હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે તારીખ છે 25 માર્ચ 2025 અને આપણે આવી ગયા Rajkot market yard na bhav જાણવા. તો તમે જોઈ શકો છો અને તમે જોઈ શકો છો, જો બકાલો હવે ઘણું બધું હરવું પડી ગયું, કારણ કે આ કમોસમી વરસાદ પડ્યો એના કારણે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કેસર કેરી છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી છાનિયા મરચી છે, જેનો ભાવ 12 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 40થી લઈને 70 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે.
આ એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 250 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. અને તમે જોઈ શકો છો, આજે રવિવારના કારણે ઘણી બધી મંદી પડી. જો બકાલું આજે ઘણું પડ્યું છે, આજે 50% જેવું બકાલું પડ્યું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી.